આમોદમાં ચાલતા તાલીમાર્થી વર્ગમાં બહેનોને મહાનુભાવોના હસ્તે બેગનું વિતરણ કરાયું. આમોદ નગરપાલિકાના સેનેટરી અને આરોગ્ય સમિતિના ચેરમેન રશ્મિકાબેન પરમારના પ્રયાસોથી વોર્ડ નંબર 3માં વણકરવાસ ખાતે ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થાન ગાંધીનગર તરફથી 30થી વધુ બહેનોને માહી shoulder bag, double zipper pouch, tuition bag તેમજ માર્કેટ બેગ બનાવવાની તાલીમ આપવામાં આવી રહી છે. 2 માસમાં આમોદ વણકરવાસ ખાતે ચાલતા તાલીમ વર્ગમાં 30થી વધુ બહેનોએ તાલીમ લીધી હતી. જે તાલીમ પૂર્ણ થઈ હોય આજ રોજ આમોદ શહેર ભાજપ મહામંત્રી ભીખાભાઈ લીંબચિયા, પ્રમોદ પટેલ, મંત્રી દેવેન્દ્ર શાહ, આમોદ નગરપાલિકાના ઉપપ્રમુખ જસુભાઈ રાઠોડ, કારોબારી ચેરમેન ગીતા પટેલ, આરોગ્ય સમિતિના ચેરમેન રશ્મિકા પરમાર, નગર સેવિકા ઉષા પટેલ, ઇનાયત રાણા, સમાજના આગેવાન અર્જુનભાઈ પરમાર વગેરે મહાનુભાવોના હસ્તે વિનામૂલ્યે 5 અલગ અલગ પ્રકારની બેગ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આવેલા મહેમાનોનું તાલીમાર્થી બહેનોએ પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. તાલીમાર્થી બહેનોના સંચાલિકા આરીફા પટેલે મહાનુભાવોનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થાન ગાંધીનગર આયોજિત બેગ મેકિંગનો તાલીમ વર્ગ પૂર્ણ થતાં બહેનોને વિનામૂલ્યે બેગ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર 3ના સદસ્ય શ્રીમતી રશ્મિકાબેન પરમારના સહયોગથી તાલીમનું તથા આજના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મહાનુભાવોનો આભાર માનું છું.
VMP news, think positive.